ચલો મિત્રો, તો આજે આપણે બીજી ચેનલ લઈને આવી ગયા છો. તમે જોતા જ હશો કે હાથમાં લીંબુ છે અને એક હાથે ચમચી છે, બરોબર છે. આજે આપણે જે લીંબુ ચમચીની ચેલેન્જ કરવાની છે, બરોબર છે. એમાં ત્રણ જણા ભાગ લેશે. એક ભાઈ શૂટ કરેલો છે અત્યારે. આજે પણ અમારે એક માણસની કમી છે, કાલથી કમી પૂરી થઈ જશે. એક આ ભાઈ લેશે ભાગ, એક આ ભાઈ લેશે અને હું શૂટિંગ કરવા વાળો છું. અને જે શૂટ કરે છે અત્યારે ભાઈ, એ શ્રવણભાઈ પણ ભાગ લેવાના છે, બરોબર છે. જે શોર્ટ ટાઈમની અંદર લીંબુ એક સાઈડ ઓલી સાઈડ પાટો હશે, એક આ સાઈડ પાટો હશે. આ પાટા અડી અને પાછા એ પાટા જશે એટલે એક વખત ગણાશે. જે એક વખતમાં જે ઓછી સેકન્ડમાં જે તે વ્યક્તિ પહોંચી જશે એમને આપણે વિનર ઘોષિત કરશું. અને આજે એક રિયલમી મોબાઈલની ચેલેન્જ છે, બરોબર છે. અમે બધું સેકન્ડ હેન્ડ જ મોબાઈલ લાવે છે, કોઈ નવો કોઈને આપતા નથી, બરોબર છે. હા, જોઈ લો, મોબાઈલ એક રિયલમીનો છે, બરોબર છે. 5G છે, સેકન્ડમાં સસ્તો 5-1 હજાર રૂપિયાનો છે, વધારે નથી. આ ચેલેન્જ જે જીતશે અને આ મોબાઈલ ગિફ્ટ આપવામાં આવશે, બરોબર.
આપી દો ને મને જ.
મોબાઈલ ચાલુ છે કમ્પ્લીટ, જોઈ લો, બંધ નથી. મોબાઈલ કમ્પ્લીટ ઓન છે, બરોબર. તમને બતાવી ગયું. નંબરી બમરી લગાવીને નકે કહે છે કે બંધ મોબાઈલની ચેલેન્જ બતાવી દેતા છે, ના પણ મોબાઈલ કમ્પ્લીટ ચાલુ છે, બરોબર. તો ચલો હવે આપણે ટાઈમ બગાડ્યા વગર તરત જ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરજો ભાઈબંધ. અને કોઈ આજે કોઈ કંઈ કોમેન્ટ મોમેન્ટ કરી નથી, એવો કોમેન્ટ કરતા રહો. તમારે જેવો વિડીયો જોઈએ એવો અમે તમને એકવાર વિડીયો શેર કરશું. તમે જેવો બી કહેશો એવો વિડીયો બનાવશું. અને ચલો હવે ચેનલ આપણે શરૂ કરો. ચલો ભાઈઓ, હે ભાઈ પાટા ઉપર આવી ગયા છે, બરોબર છે. એ પાટો અમારે એક લાકડો આડું મેલેલો એ પાટો છે અને દિનેશભાઈ પહેલું શરૂઆત કરે છે, બરોબર છે. પછી મોઢા ઉપર ચમચી મૂકી દીધી છે, દેખાતું જશે તમને મસ્ત જુઓ, બરોબર.
Ready,
ફરીથી ચાલિંગ,
સ્ટાર્ટ.
બરોબર, ફરીથી ચાલિંગ.
સ્ટાર્ટ.
ચલો પોતે હેડેરા છે, બરોબર છે.
એ ઢીંગુ ઢીંગુ.
ઢીંગુ ઢીંગુ કરતા જાય રહ્યા છે, પોતે પાટે પોગવા થયા છે, બરોબર, પોગી ગયા છે અડી અને
ઓને તો આવડું લેબુ ચમચી ઉપર મેલાવાનું હતું.
તારી પેટી તારી મેલ દીધી તો સારું હતું.
રિટર્ન. પોતે બહુ ફાસ્ટ હેડેરા છે, બરોબર છે. ચલો ચરણભાઈ બતાવું ટાઈમિંગ ટાઈમિંગ ટાઈમિંગ.
18.
18 સેકન્ડ ને 11 સેકન્ડ, 18 અને 11 માઇક્રો સેકન્ડમાં આવી જાય.
11.
સ્ક્રીનશોટ પાડી દે, બરોબર છે. ચલો દિનેશભાઈ તો બહુ ફાસ્ટ થઈ ગયા છે.
દિનેશભાઈનો સ્ક્રીનશોટ પડી ગયો.
આ તો દિનેશભાઈ આ દિનેશભાઈ તો વિનર થાય એવું લાગે છે.
કેંગે કેંગે मैं जीतने वाला हूँ.
આજે લગભગ દિનેશભાઈ મોબાઈલ જીતી જાય એવું લાગે છે. ચલો હવે નંબર બીજામાં અશોકભાઈ આવે છે, બરોબર છે. ચલો અશોકભાઈ,
જીતને વાલા અમે.
ચલો એવું કંઈક નક્કી ના કહેવાય, હજી બે જણા ચેલેન્જમાં બેઠા છે.
એ આ ભાઈ
રિયલમી મોબાઈલ તો હું જ લઈશ, હું જ.
એ તો હમણાં જોઈ લેશે આગળ.
હવે હેડ તો
એ એ.
પહેલથી જ પડે છે.
ઓહો, અશોકભાઈને તો અત્યારથી હજી પડવા મળ્યું છે, હજી સ્ટાર્ટ કે નહીં થયું. ચલો હવે
હવે અશોકભાઈને સ્ટાર્ટ.
ચલો સ્ટાર્ટ કરો. ચલો સેકન્ડ ચાલુ થઈ ગઈ છે, બરોબર છે. અને અશોકભાઈ એ ચલો, આમાં આપણે એમાં પડી જાય તો આઉટ નથી કહેવરાતો, પણ ફરી વખત મૂકી અને જઈ શકે છે. થોડી સેકન્ડો વધી જાય પણ.
દિનેશભાઈ કરતા.
ચલો, હેડે જ રહ્યા છે પોતી. હા, રેડી રેડી રેડી. ચલો, અને ટુઈ ટુઈ હલેર વધારે. ના ના, પાછા આવો, પાછા આવો, બે ડગલા પાછા આવો.
પાછા આવો થોડા.
હા, 31 સેકન્ડ રહી.
चैनल मैं जीतने वाला हूँ, चैनल मैं जीतने वाला हूँ।
હા, પાછા આવો, પાછા આવો. ચલો, હા, કેટલી?
38 સેકન્ડ.
38 સેકન્ડની અંદર પોતે પૂરું કર્યો છે રાઉન્ડ બીજો. અને હવે ત્રીજા રાઉન્ડમાં આવશે શ્રવણભાઈ, બરોબર છે?
અહીં ચાલુ કરી અને અહીંયાથી ને અહીંયાથી બંધ કરી.
હવે જોઈએ છે. કાલે પોતે ઇનામ જીતી ગયા હતા 1500 રૂપિયા, બરોબર છે? આજે હવે જોવો છો કોણ જીતે છે. પણ પોતાની પ્રેક્ટિસ પ્રમાણે એવું જ લાગેલું છે કે પોતે જીતી જાય એવું લાગે છે.
લો સ્ટાર 0 લો સ્ટાર.
ચલો સ્ટાર્ટ. ચલો હાય, ચલો.
એ
हम जीतने वाले हैं,
ચલા લેબુ મોઢામાં ના પહેરી જાય.
નહીં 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 નહીં,
जीतने वाले हैं हम, जीतने वाले हैं।
ના, હવે સલાહનો ટાઈમિંગ પટવાનું જ છે. રેડી?
ચલા મોઢામાં પહેરી ગયું લેબુ તારું. એ માતા,
એ ચલો ચલો ચલો, આગળ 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 આગળ.
એ માતા યો.
ચલો સ્ટાર્ટ, ચાલો ચલો ચલો.
जीते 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 जीते, मैं जीते, मैं जीते, मैं जीते, मैं जीते,
ચલા ચલા, એટલે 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 આ લેબુ આ
લેબુ હાલો, લેબુ હાલો ભાઈ, લેબુ ખોરી ગયું એટલે દોડી જતી છે, ગોતી ગોતી લાવવું પડે.
ચલા.
हम जीत गए, मैं जीत गया,
35, 36, 37, 38, 39, 40, 41, 42,
जीत गया, हम जीत गए।
એ તો આઉટ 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 આઉટ, પટી ગયું. અમે કાંઈ ટાઈમે પટી ગયો છે, બરોબર છે?
44 ને 45.
ચલો હવે આમાં છે ને, ચલો ચલો મિત્રો, તો હવે ત્રણે ત્રણ જણાનો ટેસ્ટ લઈ લીધો છે, બરોબર છે?
પતી ગયું. ફાઇનલી
દિનેશભાઈ આવ્યા છે, કેટલી સેકન્ડમાં આવેલા છે પોતે? 18 કંઈક 18.11 સેકન્ડમાં આવેલા છે, બરોબર છે?
18.11 સેકન્ડ,
અને જે અશોકભાઈ છે એ કંઈક 36 37 સેકન્ડમાં આવેલા છે, બરોબર?
38 સેકન્ડ, 38.
38 સેકન્ડમાં આવેલા છે. અને સલો તો હા આજ તો જ્યો જ છે, માથા જ પડેલો છે, બરોબર છે? એ તો છેલ્લે એન્ડિંગમાં જ છે, બરોબર છે?
45 સેકન્ડ.
45 સેકન્ડ પકેલો છે આ.
ચલો, તો હવે આજના વિનર ઘોષિત આપણે થઈ ગયા છે દિનેશભાઈ, બરોબર?
લાવો તો હવે આપણે
મોબાઈલ તો દિનેશભાઈને જ હાલવો પડશે.
હું રાખું.
ના ના, મને દે ને, મેં જીતને વાલા થા, મેં જીત ગયા હું.
ચલો, મોબાઈલ જીતી ગયા છો દિનેશભાઈ. તમને મોબાઈલની ખુશીમાં કેવું લાગેલું છે આજ તમને?
ના, બહુ મજા આવી ગઈ, બહુ સરસ.
તો કાલની ચેલેન્જમાં આપણે શું લાવશો કહો હેડો, ઇનામ શું લાવશે? ચેલેન્જ તો પબ્લિક જોવે એ કહે છે શું ચેલેન્જ લાવી, પણ ઇનામ કેટલાનું રાખશે કાલનું બોલો.
કાલે
કાલનું ઇનામ રાખશો 2000 રૂપિયાનું.
ચલો,
2000ની જ વાત નહીં કરતો, પણ મોટું કોક કાલે ઇનામ રાખવાની ઈચ્છા છે. કો તો બાઇકનું ગીવ અવે કરવું છે, કો તો કોક મોટા વાહનનું.
હવે આપણા પાસે બાઇક વધ્યું ઘટ્યું એક છે, એ રહેવા દો.
કશું વાંધો નહીં, આપણું બાઇક છે.
ચલો, તો તારે જીતવું તારે જ પડશે, બરોબર?
ઓકે.